જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, એવી વાગી ગયા અગિયાર. આજ તો હતા ઘરે, અત્યાર સુધી લુગડા ધોતા અને નાયા એટલે અગિયાર વાગી ગયા. તો હજી બપોરાનું રાંધવાનું છે, તો હવે હાલો આપણે બપોરાનું રાંધવા માંડીએ. એટલી તળાણી ને આટલી તૈયાર કરી વણી, અને આમાં જો વણવાનું કામ ચાલુ છે અને આટલી હજી વણવાની બાકી છે. તો અમારા વિડીયોમાં બનાવી રહેજો, તમને બહુ મજા આવશે. હાલો જો મઠો લાયા હતા અને મેં પૂરીઓ બનાવી હતી પહેલાં, એ તો તમને ખબર જ છે કે પૂરીઓ બનાવી હતી. તો જો અમે મઠો લાયા છે એ.
અમે ક્યાં આપણે ક્યાં લાયા હતા?
તો અમારે હર્ષિતને એ ખાવા માંડ્યા. હું ખાસ હે દીદી ખાય છે, એટલે દીદી તો લોંદે લોંદે ખાય છે.
દીદી હાલા બધા મઠો ખાવા.
અને જો આ પૂરી બનાવી છે અને આ મરસા તળ્યા છે.
ચિકન એક ચિકન.
તો હવે હાલો અમે વાળું પાણી કરી લેવી. હાલો જો બપોરામાં બનાવવાના છે દાળ ભાત. તો આપણે જો આ તુરની દાળ ધોઈ નાખી. જો આ તુરની દાળ છે, ઘરની દાળ છે એટલે લીલી વધારે દેખાય છે ને આપણે આંધણ મેક દીધું છે. તો હવે હાલો દાળ આપણે ઓરી દેવી. હાલો જો આંધણ આવી ગયું છે ને આપણે દાળ ઓરી દેવી. જો આ લીંબોડી છે, લીંબુ પાડવા સેડ્યા છે, એવી દાળ ભાત બનાવવા છે ને બહુ આયાત નથી હજુ. હાલો જો તેલ મૂકી દીધું, દાળ વઘારવાનું ચાલુ છે. તેલ આવી જાય એટલે આપણે રાઈ નાખી દેવી, જીરું નાખ્યું, હિંગ નાખ્યું, લીલો લીમડો નાખ્યો, પાંદડા નાખ્યા, પછી લીલા મરચાં અને ટમેટા.
જો આપણી દાળ પણ વઘારાઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે. હવે ઉકળે છે, ઘડીક ઉકળવા દેવી, પછી ઉતારી લેવી. જો અમારા દેશી ચૂલા ઉપર જો અમારા દાળ ભાત રેડી થઈ ગયા છે. જો આમાં દાળ છે મસ્તીની અને આમાં ભાત છે અને આ અડદના પાપડ શેક્યા છે, મોટા આવે ને એ ચૂલામાં શેક્યા હતા એટલે આવા થઈ ગયા છે.
પાપડ સામા ચોખા નીકળે. હાલો બધાય.
તો હાલો જો બપોરા કરવા બે ગયા છે અને હર્ષિતના પપ્પા ગયા તા કામે, તો એ હોય કે વી આયા છે. તો જો ઈ બપોરા કરવા બે ગયા છે.
હાલો જય માતાજી. જો કે આપણા કામે વી ગયા હતા, અત્યારે બપોર સડી ગયા છે અને આપણે જો ખાવા વી આવ્યા છીએ. આપણે ગયા હતા કામે તો મેં કીધું હાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરી લેવી. હાલો બધા બપોરા કરવા. જો બધું કમ્પ્લીટ છે, ઠામડામાં દે એટલી વાર છે, જે ઠામડામાં દીધું નથી. અને હર્ષિતભાઈ મીણા ખાવા કાંઈ ખા ને
હા હા
હા તરત એમ કે હે
કરું.
હાલો જો આ સુંદર તૈયાર થઈ ગયો છે.
એનું શું બનાવવાનું છે?
હમ એનું એનું જો આવું મમ બનાવવાનું છે.
હા,
લોટી મેક દેવી આપણે.
આ લોટી છે.
હા, જો આ લોટી મેક દીધી છે અને આ સુંદર તૈયાર કરવાયો છે અને આમાં પાણી ડીશમાં કરી લીધું છે.
લાઈટ ફોન પકડો. પૈસા મમ્મી,
જો બની ગયા છે ને તૈયાર.
પૈસા મમ્મી, મમ્મી.
આ સુંદો બનાવ્યો. આ પાપડ છે, નાના નાના છે ને એટલે ડબલ ડબલ મેકવા પડે.
આ શું કહેવાય આ બનાવી?
પાપડ.
પાપડ વડા.
હા,
પાપડ વડા.
જો કે હાલો પાપડ વડા બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો બને હે, આ તૈયાર છે.
વાહ ભાઈ.
બને હે?
હા હા.
શું બનાવે?
પાપડ, પાપડ ઓલા એમાં જો સુંદો નાખી દીધો, પછી શેકી નાખશે, પછી આપણે બધાને ખાવાનું.
એમ?
હા હા. પૈસા બાબા, પૈસા આપો.
નિરાલી પૈસા માંગે પણ પૈસા ખૂટી રહ્યા હો. શું કર્યું?
મંદિરે મૂકવા.
હે?
આ
કેટલા લેવાના?
પાંચ રૂપિયા હાલે.
પાંચ રૂપિયા?
હા.
હા, તો હાલો આપણે દઈ દેવી.
પાંચ રૂપિયા હાલે ને? પાંચ પાંચ રૂપિયા હાલે.
કેટલા લ્યો? ક્યાં મેળવાના?
મંદિરે.
એમ?
હા.
કોણ કોણ જાવ?
ડેન્સિંગ જીગુ જીગુ આ છે નહીં, દેવાંશી નિરાલી, અમે બે જ.
હાલો, જો વાળું કરવા બે ગયા છે, વાળુંનું તૈયાર થઈ ગયું છે. તો જો આ પાપડ વડો બનાવ્યો તો જો આ છે પાપડ વડો, આમાં છે દાળ અને આમાં જો કમ્પ્લીટ થઈ ગયું છે ખાવાનું. તો હવે હાલો મેં વાળું કરી લઈએ.
આપણે ત્યાં બેસી ગયા વાળું કરવા. તો હાલો બધા વાળું કરવા. રેડી થઈ ગયું. હા, તો હાલો ખાઈ લેવી.